Edit by S K Solanki.
આ પંથકની માલપા ભલે હું ઓછો આવું છું, પણ હું ઘણી વાર એમની કેસું સાંભળતો હોય ને, એ બીજાની દેવીનું ગાતા હોય ને પોતે એ રોતા હોય, કારણ કે અમારો વૈરાગી મોરલો છે મારા બાપ. જોતા તરી તને બતાવો. અને અહીંયા એ વાત કરે છે મારા બાપ કે હું અહીંયા મારા બાપ રખાની જગ્યાની માલપા હું કોઈ કલાકાર થઈને નહીં, હા, પણ એક એક મારા બાપ રખાના પગની રસ થઈને પીડ્યો છો. મારા બાપ રખાના પગની રસ થઈને પીડ્યો છો. કેમ એના પગની રસ એ માટે મારી નાખ કે જ્યારે દવાખાનાની માલપા ઝેરના કટોરા મોઢે માંડ્યા હતા, દવાખાનાનો ડોક્ટર એમ કહી દીધું હતું કે હવે આ તમારા સમાજનો કલાકાર જો હવે આ ન જીવે, અને કદાચ જીવે તો હવે આ ગાય ન એનું ગળું કામ ન કરે. હા, તેની દવાખાનાની દવાખાનાનો ડોક્ટર એમ કીધું ને, તે દવાખાનાના ખાટલામાં પડ્યો પડ્યો હોય ચાલ આહુડા પાડતો હતો કે જીવો જીવો તો મારા ઝાપોદરના ધણી મારા બાપ રખા તારા નામ ઉપર, અને મરી જાય તો મારા બાપ ઝાપોદરના રખા તારા નામ ઉપર. પણ જવા દે, મને કમો તે મને મારતો નહીં, મને કમો તે મને મારવા બેઠો થાતો નહીં. મારા બાપ જગતની માતા હું જીવો તો મારા બાપ રખા તારે નામ ઉપર, અને મરીશ તો તારા નામ ઉપર. પણ અત્યારે દવાખાનાના ખાટલાની માલપા પડ્યો છો, અત્યારે મને તો દવાખાનાના ખાટલાની માલપા મોત આવી જાય ને તો મારા બાપ રખા તારું નામ નહીં રે. મને મારવું હોય તો તારી જગ્યાની માલપા લઈ જાય, તારા પગની માલપા મને માર, તો જગતની માલપા જગત મારા બાપ રખાને ભાનતે ભાઈ નાચ. અને સદી મારો ઝાપોદરનો રખો બોલ્યો તો મારા જીવલા મારી હામો વિશ્વાસ રાખ બેટા, જગ્યાની માલપા મારી હામો વિશ્વાસ રાખ. અને તો મારી નાતનો વિશ્વાસ તૂટવા દો, મારી નાતને તો કમોતે મરવા દો ને, હે તો તો ઝાપોદરની જગ્યાની માલપા મારી નાતની સેવાયું મને ખોટી થઈ જાય હો, ખોટી થઈ જાય હો.
મારો સુખ દુઃખ નો સંગાતી આ મારો સુખ દુઃખ નો સંગાતી, મારો વગર રોકડા નો વકીલ રે. એ બધું મામા, એક પાંચ મિનિટ મારા બાપ, મારો સુખ દુઃખ નો સંગાતી અમથું નથી કીધું. મારી નાની એક નાની અમથી વાત જગત આખામાં બધાનું દુઃખ મારા બાપ રખાએ ભાંગ્યું છે અને મરેલાને જીવતા કર્યા તો મારા બાપ રખાએ મરેલાને જીવતા કર્યા છે.
બાપી
પણ આજથી બે વર્ષ પહેલા મને કેન્સર
લને લને મારી માં ઘુઘરિયાળી, મારી માં મેર,
જગત આખામાં બધાને ખબર છે મારા બાપ. અને હું દવાખાનાની મારી પાસે ઓપરેશન કરાવવા જવાનો હતો, પણ વજુ મામાનો ખાટલો નહોતો ભાઈ.
એ મારી લાલ લોબડીના હણગારની દેવી, મારી માં ખોડિયાર,
મારા બાપ રખા હમો વિશ્વાસ રાખ,
મારી ગળદરાના રાજની દેવી, મારી ગળદરાના
તારું કેન્સર મારો બાપ રખો પાણી કરીને થઈ જશે,
રે માતા જીવણિયા અમલ વ્યવહારની દેવી,
પણ એની સામો વિશ્વાસ રાખજો. હા, જગતની માતા બધા કલાકારો કહે છે કે માયાનું જોર, ભાઈઓના જોર અને હગાના જોર મારી નાચ બધે આખી જગતમાં હાલે, પણ આ ધર્મ પાસે મારી નાચ માયાનું જોર ન હાલે. હા, બધું મામા અહીંયા નો હાલે,
માયા મિલી માયા મિલી શ્રીમઈ
અહીંયા તો ગરીબાઈ છે. અને તેથી દવાખાનાની માતા મેં ખાલી એટલું કીધું, ઝાપોદરના મારા બાપ રખા ખાલી અહીંથી ઊભો કરીને તારી જગ્યાની માતા હું તારા પગે આવીશ. તેથી ભલા મારા મારો ઝાપોદરનો રખો રખો મારી નાચ એક દીના સમય તો મારી નાચના કહુડા રોવે એનું ઝાપોદરનો રખો તો દવાખાનાની માતા તો હોશિયાર આહુડા લૂંટવા હાલી નો નીકળું ને એ એ તો મારો બાવન ગમનો વાવતો સડાવ્યો નિશો નમી જાય મરી જાય, નિશો નમી જાય મરી જાય.
મારા બા આરે લઈ આવી વસ્તી બડે એથી વિશ્વાસી પૂનમિયાની વસ્તી હારેલ છે. લાગ્યા લાગ માંગે બડે લાગ્યા લાગ માંગે, ભાગ્યા ભાગ માંગે, પણ મારી પૂનમિયાની વસ્તી આમાં કોઈ લાંબી આંગળી કરે જો પોસાની ખબર ન લઉં ને તો તમને ઘુઘરિયાળી મને સિંધુરિયા કેડાની દેવી મેલડીને ખોટ લાગી જાય.
ભાઈ, અમારે રમેશભાઈ નો સમય અમારે બબલીભાઈ દાદાના પરસાની જો વાત કરવા બેસીને મારા બાપ આવી એક રાત નહીં અનેક રાત વહી જાય, પણ મારા બાપ રખાના પરચાનો કોઈ પાર નથી આવે મરીને.
મારી ઓ ગરીબ મારું ઝૂંપડું બડે
હા,
હું ગરીબ મારું ઝૂંપડું ગરીબ,
એના પરચાનો કોઈ પાર ન આવે.
પણ મારા બાપ પૂનમિયાના ભાગની દેવી તું ગરીબ નથી ને.
મેં રખાઈએ મારા બબલી મારી રખાની જગ્યાની મેં તો મારો રમેશ મારી સેવા કરી.
મારા તનો વરના જાળવાની મારી વાડી ના વાડીની દેવી, મારી માં ઘુઘરિયાની, મારી માં મેલ
અમને ઓલો આની પહેલાનો માંડવો કરીને વખતે મારા રમેશ મામાનું નામ એ બધા રોતા. મેં જોયું હતું મામા,
જમવાલા તાયે વેરી બન્યા મારી દેવી.
આ બધા સેવકો રોતા હતા કે આ જગ્યાની માતા અમે અહીંયા કાંઈ નથી કર્યું, આટલી સેવા તમારા રમેશભાઈએ કરી.
બડે જગ્યાની માલપા વાલા હતા ને વેરી બન્યા, ડાયાના પડ્યા દકાળ હસલા હતા એ ઉડી ગયા.
મેં તો જગતની માતા એ ધર્મના પગ પલાળવાને
આ જગ્યાની માલપા એના પગલા પડ્યા રહ્યા છે હો.
તો પાણીથી પગ પલાળે, તો ગંગાજીથી પગ પલાળે, તો કદાચ આ ભાકરી નદી જઈને નદી નદીના પાણીથી પગ પલાળે, પણ અમારા રમેશ મામાએ અમારા બાપ રખાના એના આશરેથી મારા બાપ રખાના પગ ધોયા છે.
કાકા ખટ્યા મર કટમ ખટ્યા મરી દેવી મરી દેવી. બડે મારી પૂનમિયાની વસ્તીના કાકા ખૂટ્યા, કટમ ખૂટ્યા, ખૂટ્યા મોમા મોસા, આખી જગત રૂઠી જઈ, પણ મારા બાપ જીવનની દેવી તું રૂઠી નથી ને.
જીવતા હતા ને, એ જીવતા અહીંયા મારા બાપ રખાના પગ પલાળતાના સેવકો માટે માંગ્યું હતું કે મારા બાપ રખા, આજ હું રમેશ તો જીવતા તારા પગ પલાળું છું, મારી નાતના હાથાનો હું રમેશ તો રોઈ લઉં છું.
એ મારી માં ઘુઘરિયાળી જેને પિયાલા વેળા આવી ગયા છે.
તારી જગ્યાની માટે મારી નાત જોતી જોતી આવે ને રોવા દેતો નહીં હો. હા હા, હું રમેશ છું, મારી નાતના હાથાનું જગતની માટે મારા બાપ રખા તારા પગ પલાળું છું, મારા બાપ રખા મારી નાતના હાથાનું હું રોઉં છું, મારી નાતને રોવા દેતો.
તેથી કદાચ એ જીવતા તો મારો બાપ રખો નહીં બોલ્યો હોય, પણ એનો આત્મા જયારે અહીં બેઠો બેઠો મારા બાપ રખાના પગ પકડીને રોતો હશે, તેથી મારો ઝાપોદરનો રખો બોલ્યો છે કે મારા રમેશ મારી સામો વિશ્વાસ રાખ્યો તો ને જીવતા જીવતા તો બહુ રોયો, પણ હવે મરી ગયા પછી આહુડા પાઈમાં આ ઝાપોદરની જગ્યાએ મારે મારા રમેશની સેવા છે, મારા રખાને ખબર છે. કારણ કે જગતની માતા ભલામણા આ સેવકો જ આ બધા પોતપોતાના ઘરે વ્યા છે, પણ રમેશ મામા મારા બાપ રખાનું મંદિર મેકી નાખી નહોતા જતા. જગતની માતા મારો બાપ રખો, મારા બાપ રખાના નામની મને માયા મેલાતી નથી, એના નામની મારાથી માયા નથી મેલાતી. અને કદાચ અત્યારે મારો જીવ વિયો ગયો તો અત્યારે મારા રમેશ નામ જગતની માતા મારા બાપ રખાના નામની માયા નથી મેલાતી. તેથી મારો બાપ રખો બોલ્યો તો મારા રમેશ મારી સામો વિશ્વાસ રાખ, જીવતા રોયો અને મરી ગયા પછી કદાચ આ તું રોશો ને અહીંયા મારી નાચ રોતી રોતી આવે અને તો મારી નાચના આહુડા હું રખો મારી હાથની હથેળીની મારી પાસે ન ઝીલું ને એ તો તો મને રખાને રખાની દેવીને ખોટું લાગે હો, ખોટું લાગે હો. હા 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 આજ કદાચ મારો રમેશ મારી સેવા કરીને જોજો, પણ આમાં બધા સેવકોનું નામ નહીં મારી નાખ. એક મને રમેશ સેવકનું નામ લઈ અને મને રખાને ટપોરો મારે અને બેટા આ તો નવરંગે માંડવે હું રખો તો એસી વર્ષનો ભાભલિયો થઈ અને તો મારી નાચના દુઃખ ભાંગવા હાલી ન નીકળું તો મને રખાને રખાની દેવીને ખોટું લાગે હો, ખોટું લાગે હો.
હા આ મામા.